ગાંધીનગર ખાતે મહાનગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્ર અને ગુડા દ્વારા હાથ ધરાયેલા સાતસો સાત કરોડ રૂપિયાના વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા શ્રી અમિતભાઈ શાહ. આદરણીય મોદીજીએ ઉરી, પુલવામા અને પહેલગામ ત્રણેય હુમલાઓનો જડબાતોડ જવાબ આપ્યો હોવાનું જણાવતા શ્રી અમિતભાઈ શાહ. આઝાદી બાદ પ્રથમ વખત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની સેનાએ પાકિસ્તાનમાં સો કિલોમીટર અંદર જઈને જડબાતોડ જવાબ આપ્યો હોવાનું જણાવતા શ્રી અમિતભાઈ શાહ. આતંક વિરુદ્ધના અભિયાનનું નામ ઓપરેશન સિંદૂર રાખીને શ્રી મોદીજીએ પૂરા વિશ્વને સંદેશો આપ્યો કે સિંદૂર ભારતના સંસ્કાર છે. સમગ્ર વિશ્વમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની દ્રઢ રાજનીતિક ઈચ્છાશક્તિ, સેનાની મારક ક્ષમતા અને સંયમની પ્રશંસા અને ચર્ચા થઈ રહી હોવાનું જણાવતા શ્રી અમિતભાઈ શાહ. દેશની જનતાનું મસ્તક ઊંચું કરવા બદલ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ સેનાના જવાનો અને અધિકારીઓને મનપૂર્વક અભિનંદન પાઠવતા શ્રી અમિતભાઈ શાહ. આવનારા દિવસોમાં પણ વિકાસની આવી જ ગતિ ચાલુ રહેશે અને દેશ દેશનું સુરક્ષા ચક્ર અભેદ રહેશે. વિકાસના કોઈ પણ કામો અટકે નહીં તેવું નાણાકીય વ્યવસ્થાપન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થયું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા કેન્દ્રીય ગૃહમંત્રી તેમજ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ અને ભારતીય સેનાના વીર જવાનોને ઓપરેશન સિંદૂર માટે અભિનંદન પાઠવતા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.